અંકલેશ્વર પાસે આવેલા સ્ક્રેપ માર્કેટમાં અવારનવાર આગના ગોડાઉનોમાં આગ ફાટી નીકળવાનો સિલસિલો અકબંધ રહેવા પામ્યો છે. આજે સવારના અરસામાં અંસાર માર્કેટમાં આવેલા પ્લાસ્ટિક વેસ્ટ સહિત અન્ય વેસ્ટમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે ભીષણ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના ધુમાડા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. બનાવ અંગે અંકલેશ્વર ઉપરાંત પાનોલી ફાયર વિભાગને જાણ કરાતા ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી ગયા હતા. ફાયર ફાઇટરોએ સતત પાણીનો છંટકાવ કરી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગ કયા કારણોસર લાગી તે અંગેની કોઈ જ માહિતી મળવા પામી ન હતી. જો કે આગ ઇન્ડસ્ટ્રીયલ પ્લાસ્ટિક બેગના ઢગલામાં લાગતા વાતાવરણમાં કાળા ધુમાડાનું સામ્રાજ્ય છવાતા પર્યાવરણને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. બનાવ અંગેની જાણ થતાં મામલતદાર, જીપીસીબી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. લકી એન્ટરપ્રાઇઝ નામના સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગ્યા બાદ તે આસપાસના અન્ય બે ગોડાઉનો સુધી પ્રસરી જવા પામી હતી.
અ, આજે અંદાજિત આઠ ને પચાસ કલાકે અમને એક ફાયર કોલ મળ્યો હતો કે અંસાર માર્કેટમાં જ્યાં પ્લાસ્ટિક અને મિસલેનિયસ વેસ્ટ મટીરિયલનું ગોડાઉન છે, એમાં આગ લાગેલી હતી. પાનોલી ફાયર સ્ટેશનની ગાડીઓ પણ ત્યાંથી રવાના થયેલી. અમે પણ ત્યાં પહોંચીને ફાયર ફાઇટિંગ ચાલુ કરેલ. જોકે એક સાથે બે ગોડાઉન નજીક નજીક હોવાથી લગભગ બે બે ત્રણ જેવા ગોડાઉનમાં ફાયર સ્પ્રેડ થઈ ગઈ હતી અને કન્ટિન્યુઅસ પાણીનો મારો ચલાવી અંદાજિત અ, હાલના લગભગ બાર સાડા બાર થવા આવ્યા છે, તો ત્રણથી ચાર કલાકની ફાયર ફાઇટિંગ દરમિયાન અ, આગ સંપૂર્ણતયા કાબૂમાં આવી છે. કદાચ કુલિંગ લાગતા હજી અડધો પોણો કલાક લાગશે.
કેટલા ફાયર ફાઈટરો?
અંદાજિત ચારથી પાંચ ફાયર ટેન્ડર અ, આગ બુઝાવવાની કામગીરીમાં જોડાયેલા હતા, પાનોલી અને અંકલેશ્વર ડીપીએમસી ફાયર સ્ટેશન.
ત્યાં ગોડાઉનમાં કોઈ ફાયર સેફ્ટીના સાધનો કે એવું કંઈક હતું?
ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનો તો કંઈ ખાસ જોવામાં આવ્યા નથી, અમને જોવા મળી નથી એવી કોઈ સિસ્ટમ.